મહુવા તાલુકા પંચાયતની શેખપુર સીટ પરથી ચૂંટાયેલા તાલુકા પંચાયત સભ્ય પરિમલ પટેલ ફરી એકવાર વિવાદમાં આવ્યા. તાલુકા પંચાયત સભ્ય પરિમલભાઈ પરેશભાઈ પટેલે તારીખ 29/11/2024 શુક્રવારના રોજ સાંજે તાલુકા પંચાયત કચેરીના કેમ્પસમાં મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલાને તમાચા ઝીંકી દેતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. મહુવા પોલીસને તાલુકા વિકાસ અધિકારી દ્વારા ફરિયાદ આપતા જણાવ્યું હતું કે તેઓ પોતાનું સરકારી વાહન સુમો લઈ કુમકોતર ગામેથી સરકારનો જાહેર કાર્યક્રમ પતાવી પરત મહુવા આવી રહ્યા હતા. આ દરમિયાન વાસી કોઈ ગામની સીમમાં તાલુકા પંચાયત સદસ્ય પરિમલ પટેલે પોતાની અલ્ટો કાર GJ 19 M 8272 પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી સરકારી વાહન આગળ અચાનક તેમની અલ્ટો ગાડી મૂકી દઈ અવરોધ ઊભો કર્યો. સરકારી વાહનમાં સવાર મુકેશભાઈ રાઠોડને ફોન કરી તેમ ગાડી કેમ ઊભી રાખેલ નથી, મારે જાણવું હતું કે ગાડીમાં કોણ કોણ છે, તું ટીડીઓ સાહેબ સાથે ફરે છે, તને પણ જોઈ લઈશ, તારી નોકરી પણ જશે અને તારા પોટલા પણ વાળી દઈશ તેવી ધમકી આપી. ત્યારબાદ મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલા મહુવા તાલુકા પંચાયત કચેરી પર આવ્યા હતા. ત્યાંથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી ડીએમ મહાકાળ સાથે મહુવા ગામમાં જિલ્લા પંચાયત સ્વભંડોળના આવાસની ચકાસણી માટે સરકારી કામે જવા નીકળેલ. આ દરમિયાન સભ્ય પરિમલ પટેલ ત્યાં આવી અચાનક ઉશ્કેરાઈ જઈ તમામ સ્ટાફની સામે તાલુકા પંચાયત કેમ્પસમાં ટીડીઓને નાલાયક ગાળો આપી 4-5 થપ્પડ ગાલ ઉપર મારી ગમે તેમ શરીરે ઢીક્કા મૂકીનો માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા ચકચાર મચી જવા પામી. આ ઘટના અંગે મહુવા ટીડીઓએ મહુવા પોલીસને જાણ કરી ફરિયાદ આપતા પોલીસે તાલુકા પંચાયતના સભ્ય પરિમલ પટેલ વિરુદ્ધ ગુન્હો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જી સાહેબ, નામનો હોદ્દો?
પ્રકાશભાઈ ચંદુભાઈ માહલા, તાલુકા વિકાસ અધિકારી, મહુવા.
આજે શું ઘટના બનવા પામી છે? શું હતી હકીકત ઘટનાની, શું કહેશો?
આજરોજ મારી ફરજ દરમિયાન ગ્રામ સભાની ચકાસણી કરી અને સોમનાથ સેવા ટ્રસ્ટના પ્રસાદ વસ્ત્રદાન નિમિત્તે માનનીય ધારાસભ્ય સાહેબના કાર્યક્રમ હસ્તક કુમકોતર ખાતે મામલતદાર સાહેબ સાથે પ્રાથમિક શાળા કુમકોતરમાં વસ્ત્રદાન વિતરણ કર્યા બાદ અનાવલથી પરત આવતા વાસ્કોઈ ખાતે અમને કોઈ ખબર નથી, જાહેર રસ્તા ઉપર વચ્ચે એક ગાડી ઊભી રહી અને અમારા ગાડીની સામે જ આવી અને 2થી 3 વખત આડોઅવળું કરીને ગાડી રોકવા માટે કોશિશ કરી.
કોણ છે ગાડી રોકનાર?
પછી અમને ખબર પડી, એમનો ચહેરો જોવા મળ્યો તો તાલુકા પંચાયત સદસ્ય પરિમલનો ચહેરો દેખાયો.
શું ઘટના પરિમલે કઈ રીતનો વ્યવહાર કર્યો આપની સાથે?
આજે ખરેખર અમે જ્યારે હું કચેરીમાં કમ્પાઉન્ડમાં આવી ગયો અને અમારા જિલ્લામાંથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિકાસ અને લીડ બેંકની મિટિંગ 4 વાગે રાખવામાં આવી હતી, તો મારા ચેમ્બરમાં જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી વડી કચેરીથી જિલ્લા પંચાયત સહ ભંડોળના મકાન ચકાસણી અવસ્થા હતા. તો સરને મેં કીધું કે મારે લીડ બેંક છે તો મિટિંગ એટેન્ડ કરી લઉં, પણ સરની એ હતા કે સર તમે આવો તો આપણી જોડે એક ચકાસણી થઈ જાય અને એક કામકાજ થઈ જાય. તો તે સમય દરમિયાન અમે દરવાજા પાસે ઊભા હતા અને અમારી પાછળ પાછળ તાલુકા પંચાયત સદસ્ય પરિમલ આવીને મારા કર્મચારી અને કર્મચારી હતા એમને વાસ્કોથી ફોન કર્યો કે ભાઈ તું ટીડીઓસ જોડે ફરે છે. તો મને ખબર નહીં કે અમે મહાકાળ સાહેબ જોડે ત્યાં પગથિયા પાસે જ ઊભા હતા, પણ મારા ટીએલી ને જોડે ઝઘડો કરતા વાતાવરણ ગરમ હતું અને પછી મારા તરફથી નજર કરતા અચાનક આવીને 4થી 5 થપ્પડ મારી મારા ઉપર. મને ખબર જ નથી. છેલ્લા કેટલા મારી ફરજ દરમિયાન વારે ઘડીએ સોશિયલ મીડિયા બીજી રીતે કરતા મને મારા કચેરીના વડા તરીકે અને પ્રમાણિકતાને દાગ લગાવવા માટે અને ગેરવર્તણૂક અને મારે કચેરીમાં અવારનવાર વિડીયોગ્રાફી અને સોશિયલ મીડિયા પર બદનામ કરવા માટેના નુસ્ખાઓ અને બદનામી કરવા માટેના પ્રયત્ન કરે છે. અને વારે વાર મારી ફરજમાં અને ફરજ દરમિયાન મારી પ્રમાણિકતા, મારી ખંતના નિષ્ઠાના લગભગ ઈરાદાપૂર્વક ગેરમાર્ગે દોરીને મને બદનામી કરવામાં આવે છે. અને એ જ આજે મને સાબિત થયું કે એમાં મારો કોઈ આટલી હદ સુધી જવા છતાં મારી પ્રમાણિકતા કે એમને મારે કોઈ જાતનો મારે ઝઘડો નથી કર્યો અને મારા ચેમ્બરમાં પણ મારા પટ્ટાવાળાના ઓવરટેક કરીને દરવાજો ખુલ્લો રાખીને ચેમ્બરમાં ઘૂસીને આતંકવાદ હોય એ રીતે વર્તન કરે છે, જે સરકારના નીતિ નિયમ અનુસાર કચેરીના વડાને શોભે તેમ નથી અને તાલુકાને પણ શોભે નથી. અને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એમને કામગીરી કરવી હોય તો એમને સવિનંતીથી અથવા તો પોતાની પરવાનગીથી કચેરીમાં આવી અને ખુલ્લા મનથી વાતચીત કરે તો મને કામગીરી કરવા માટે અને સહકાર આપવામાં મને કોઈ વાંધો નથી. હું કોઈ પક્ષા પક્ષમાં માનતો નથી, પણ તાલુકાના એક વિકાસની ધારાધર જે છે એ મારી એક ફરજને નિષ્ઠાપૂર્વક મેં ફરજ કરું છું. પણ આજે મને ખરેખર મહુવા તાલુકાની ફરજ દરમિયાન જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાનું જે મનમાની વર્તન કરે છે એ ખરેખર મારા કર્મચારી માટે અને કચેરીના વડાને શોભે તેવું નથી. એટલે ના છૂટકે મારે પોલીસ સ્ટેશને જઈને ગુનાની ફરિયાદની કાર્યવાહી કરવા પડી છે, જે મારા માટે આવનાર સમય માટે ખરેખર એક તકેદારી મારે પણ રાખવી પડશે અને કંઈ પણ થશે એની અંગત જવાબદારી એમની રહેશે.
સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.